પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ મહાપુરુષોને પ્રથમ અભિવાદન, પંચાંગ પ્રણામ, કોટી કોટી વંદન. આજ આપણે આ વિહારમાં બાળકોએ ધ્યાન કરી, પછી તમને હું શીલ આપ્યા, શીલ ગ્રહણ કર્યા. થોડુંક જ આપણે ધમ્મદેશના કિરણ ભાવને કીધું કે ભંતેજી થોડુંક બાળકોને દેશના આપો. તો દેશનામાં દેશના ધમ્મ પ્રવચન એને દેશના કાલે પૂનમ હતું. આ કઈ પૂનમ હતી? માર્ગશીર્ષ પૂનમ. અને માર્ગશીર્ષ પૂનમ બાર મહિનાની બાર પૂનમ આવે અને બાર પૂનમનું બહુ મહત્વ છે. બુદ્ધિઝમમાં, બુદ્ધ ધર્મની અંદર બાર મહિનાની બાર પૂનમ જે હોય, દરેક પૂનમનું બહુ મહત્વ છે. એ જ રીતે માર્ગશીર્ષ પૂર્ણિમા પૂનમનું બી એક મોટું મહત્વ છે. ભગવાન બુદ્ધના જીવનમાં બાર મહિનાની બાર પૂનમ આવેલી છે. ભગવાન બુદ્ધના જીવનમાં વૃક્ષ આવેલા છે. ભગવાન બુદ્ધના જીવનમાં જેટલી બી નદીઓ છે, આજ એ પૂરેપૂર ત્રણેય ત્રણ ઋતુમાં, ઉનાળા હોય કે શિયાળા હોય કે વરસાદ હોય, ત્રણ ઋતુમાં આ પાણી એની અંદર રહે છે. એ નદીઓ બી ભગવાન બુદ્ધના જીવનમાં આવેલી છે. તો ભગવાન બુદ્ધને અરહંત, અરહંત એને કે જૈસા બોલે તૈસા ચાલે, સભી જાનને વાલા, આગે પીછે ક્યા હો રહા હૈ. તો એ અરહંત જે જે વખત જ્ઞાન પ્રાપ્તિ પછી પૂરા ભારતની અંદરમાં ફરે સંઘની સાથે, તો હવે અનેક નદી પાર કરી, અનેક વૃક્ષ એને જીવનમાં આવ્યા. તો એ વૃક્ષ અને નદીઓ એ આજ જોવા જાય તો એ વૃક્ષ જે હોય એ કલ્પવૃક્ષ કરાય. કલ્પવૃક્ષ એને કે આ વૃક્ષ જીવનભર બારે માસમાં એનાથી આપણે એનર્જી મળે એ વૃક્ષ છે. જે પીપળાનું ઝાડ હોય કે વડનું હોય કે આંબાનું હોય કે લીમડાનું ઝાડ હોય, એ બારે માસ એની અંદર ઉર્જા તરંગ મળે. આપણે લીમડાનું ઝાડ પણ લીમડાનું ઝાડ કેટલું તડકો પડે તો બી એકદમ ઠંડો રહે.
નહીં, ભગવાન બુદ્ધ લીમડાના ઝાડને નીચે બી બેઠા હતા. લીમડાના ઝાડ એટલું ઠંડુ છે, એની અંદરમાં લીમડાના ઝાડમાંથી આ કલ્પ વૃક્ષ છે, એનાથી બધી આયુર્વેદિક આપણે જીવનમાં જો માનવીનું કઈ રોગ હોય એ રોગ નષ્ટ કરવામાં આવે. લીમડાના પત્તા હોય એ ડાયાબિટીસનું કામ આવે. લીમડાનું જો રસ નીકળે, જ્યુસ નીકળે, એ પછી આ જો બીમાર પડી જાય, એને કે ડાયાબિટીસ આપણે ટાઇફોઇડ થઈ જાય, મલેરિયા થઈ જાય, એના રસ ત્રણ દિવસ લો તો એ નીકળી જાય, તાવ નીકળી જાય, શરદી નીકળી જાય. એની જો લીમડાની જો છાલ આવે, ખાલ આવે, સૂકી છાલ, એ સૂકી છાલ તમે કૂટીને એમ કોલગે આપણે મંજન જેવું તમે ભૂકો કરીને એક ડબ્બીમાં ભરો, તમારું જખમ લાગી જાય, એની અંદર પેલા કોપરાનું તેલ છોડી દો, ઉપરથી આમ છોડી દો, આ જખમ સુકાઈ જાય. એ ઘણું બધું. લીમડાના ઝાડનું જો લાકડું આવે, એ લાકડું તમે બિલ્ડિંગ બનાવો, એનું કીડ ના લાગે. એ ઘણું બધું છે. એટલે અંબાના ઝાડ બી એવું જ છે. અંબા જો છે, અંબાના ઝાડ સદૈવ ઉનાળામાં હરાભરા રહે અને અંબાના જો સમય છે એ સમય પર એ આપણે અંબાના સિઝનમાં બધાએ આમ ખાવામાં એ ઘણા બધા છે. હવે પીપળાનું જો છે ફળ છે, પીપળાનું ઝાડ છે, એ ફળ એમને સદૈવ રહે. પક્ષીઓ પીપળાના વડના ઝાડના પક્ષીઓ એ ખાય. તો એટલા માટે જેવી કે પૂનમ હોય કે ઝાડ હોય, વૃક્ષ હોય કે નદિયા હોય, એ ભગવાન બુદ્ધના જીવનમાં આવે. પ્રથમ ભગવાન બુદ્ધના જીવનમાં કઈ નદી આવી બાળકો? પ્રથમ ભગવાન બુદ્ધના જીવનમાં કઈ નદી આવી? ભગવાન બુદ્ધ અને સિદ્ધાર્થ બેઉનો પ્રશ્ન તમને કરું તો સિદ્ધાર્થના જીવનમાં કઈ નદી આવી પ્રથમ ગૃહત્યાગ કર્યા પછી? આ બાજુ જો મિત્રો, હું વધારે દસ જ મિનિટ બોલવાનું, તમને ખબર પડવું જોઈએ. ખાલી વંદના બોલવાથી આપણે બુદ્ધિસ્ટ નહીં બને. તલાલામાં છે ને, તલાલા વીર સોમનાથ વેરાવળ, ત્યાં તમારા જેવા છોકરાઓ, આ બેનના જેવા છોકરીઓ એ ધનાધન હવે પ્રવચન કરે છે. તો ભગવાન બુદ્ધના જીવનમાં પહેલા નદી આવી રોહિણી નદી, પછી ત્યાર પછી બીજી નદી કઈ આવી? ગૃહત્યાગ કર્યા પછી. ગૃહત્યાગના પહેલા એનું રોહિણી નદી આવી. ગૃહત્યાગ કર્યા પછી, રાજગૃહ છોડ્યા પછી કઈ નદી આવી? હા, કઈ ખબર નહીં. અનુમા નદી આવી. એને ગૃહત્યાગ છોડ્યા પછી અનુમા નદી આવી. અનુમા નદી પાર કરી પછી છ વર્ષ પહેલા, છ વર્ષ છ વર્ષ એ ભ્રમણ કરતા કરતા છેલ્લે એને અનંત પદ પ્રાપ્ત કરવાનું હતું, દુઃખ મુક્તિનો માર્ગ પ્રાપ્ત કરવાનો. ત્યારે કઈ નદી હતી? હે નિરંજન. એ નિરંજના નદીનું સ્નાન કર્યા પછી આપણે સુજાતા માતા એને ખીર આપીને ખીર ખાઈને પછી એ પીપળાના ઝાડના નીચે બેઠા. પછી બેતાલીસ દિવસ, બેતાલીસ વર્ષ ચાલીસ અને બે દિવસ એ અનંત પદ પર પહોંચ્યા. અનંત પદ પર પહોંચ્યા તો એની પછી જે વખત સાડા ત્રણ વાગે અનંત બન્યા તે સમયે આખા ઝાડ ઉપર જેટલા પક્ષી બેઠેલા હતા, ડુંગર ઉપર જેટલા પ્રાણી હતા, જંગલમાં જેટલા પ્રાણી હતા, એ પ્રાણી એકદમ જાગી ગયા. અરે હા, મૈત્રી કરવા વાળા કોણ દૂત અહીંયા આપણા ભૂતલ પર, જમીન પર આપણા અહીંયા જન્મ લીધા છે? તો આ એમ આસન માંડીને બેઠા હતા સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ બન્યા તો એ થાકી ગયા હતા. જે વખતે આપણે સવારથી કામ કરી થાકી જાય, એ છ વર્ષ કામ કર્યા. શું કામ કર્યા? કે એનું સંશોધન કરવા માટે કઠિન પરિસ્થિતિ, કે ભૂખા પેટે રહ્યા, કે ઠંડી હોય કે ગમે તે હોય, કે તડકો હોય કે વરસાદ હોય, છ વર્ષ એમ સંશોધન કરવા માટે કરતા કરતા એ થાકી ગયા. અને એને જે વખત જ્ઞાન પ્રાપ્ત થયું, એમનું ફળ મળી ગયું, મહેનતનું ફળ મળી ગયું, તો એ સુસ્ત બેઠા એમ. તો પછી જે વખત પક્ષી આયા, એમને પ્રાણી આયા, વાઘ, સિંહ, ઊંટ જે બી હોય તે, હાથી, જે પક્ષીઓ હતા એ એ બધા સાપ હતા, નાગ હતા, મોટા મોટા જે અન્ય હિંસ્ર પ્રાણી હતા, એ એમને રાઉન્ડમાં બધા બધા બેહીને એમ નમન કરતા. તો એને અનુભૂતિ આવી કે મારા અગલ બગલમાં કોઈ તો છે બેઠા. તો ધીરેથી ભગવંતની આંખ ખુલી અને આંખ ખોલ્યા પછી જોયા કે સામે તો બધા પ્રાણી છે બેઠા, મને નમન કર્યા. તો ધીરેથી આ હાથ એમ ધ્યાનસ્થ અવસ્થામાં હાથ હતું, બે હાથ ડામા જમણા જમણા હાથ ઉપર કરીને પછી એમ હાથ કરી એમ મુદ્રા કરી. પેલી મુદ્રા કરી ભગવંતને, પેલી પ્રથમ ધ્યાન પ્રાપ્ત પહેલા પેલી મુદ્રા એ કરી. તમે જાઓ છો મૂર્તિમાં એ મુદ્રા છે. તો પછી એને મુખમાંથી પેલો શબ્દ નીકળ્યા.
ક્યાં જાવ છો? બેસો બધા. તમે દેશના વચમાં
ડીપમાં ઉતરીને ધમ્મદેશના હમણે એ સોતાપન્ન, સકૃતાગામી, અનાગામી અને અનંત પેલું એને મળે જ છે. એ સાધારણ નહીં છે. ધમ્મ પ્રણાલી એ બહુ એને કે ઉર્જા એની અંદર તરંગ છે, જો શાંતિથી મળે તો. તો મિત્રો, એ પ્રથમ એમ આશીર્વાદ મુદ્રા કરી અને પછી બોલ્યા એના મુખમાંથી, ભવતુ સબ્બ મંગલ. પ્રથમ વાક્ય રચના મુખમાંથી નીકળી, ભવતુ સબ્બ મંગલ, સભી પ્રાણી સુખી હો, સભી કા મંગલ હો. એ વાક્ય રચના પ્રથમ કરી અને પછી બધા પ્રાણીઓ નમન કરીને, હાથી, ઘોડા, સિંહ, વાઘ, વાંદરા પાંદરા જેટલા એટલા નમન કરીને જગડે વાહ્યા ગયા. ત્યાંથી ઉઠીને ભગવંત વારાણસી તરફ ગયા. એમના મિત્ર જે હતા ત્યાં કે મારે જ્ઞાન મળ્યું છે, કોને આપવું જોઈએ? કોને જ્ઞાન મળે એટલે હું બીજા બીજાને આપવું જોઈએ. એ જ્ઞાન આપણે જો આપણે માટલામાં પાણી આવે, એ પાણી આપણે બીજાને આપીએ, પછી પાણી એની અંદર નાખીએ. તમારો ટીચર સ્કૂલમાં ભણાડે, તમે ભણી ગણીને માસ્ટર બની જાઓ, તો પછી માસ્ટર તમે બીજાને પણ ભણાડવા જાઓ, પછી તમારા વિદ્યાર્થી માસ્ટર બની દે એ બીજાને ભણાડે. એ કડી છે, એ ચક્ર છે. તેવી જ રીતે એ ભગવંતને જ્ઞાન પ્રાપ્ત, મને જ્ઞાન મળી ગયું છે, અત્યારે હું કોઈનું આપવું જોઈએ. તો એના મિત્ર હતા પેલા, એને જે કંઈ ગુફામાં ગયા હતા, એના જે જેને જેને એને માર્ગદર્શન કર્યું હતું, એ ધ્યાનમાં પેઈને જોયા તો બધાનું ડેથ થઈ ગયું હતું. અલાર કલામ હોય કે બધા એના પાછળ એમનું ડેથ થઈ ગયું. પછી એમને મિત્ર સાથે હતા, ચાર મિત્ર, એ મિત્ર એમને છોડીને ગયા હતા. અને પછી એ ધ્યાનમાં જોયા તો વારાણસી ઋષિપતન વનમાં બેઠા, ત્યાં એ ધ્યાન અવસ્થામાં બેઠીને ત્યાં પહોંચી ગયા અને એમને ત્યાં પ્રથમ ઉપદેશ કર્યો. પાંચ ભિક્ષુ, પાંચ પ્રવચ્યા હતા. ત્યાં પાંચ એમના મિત્ર હતા, કૌંડિન્ય, મધ્ય, મહાનામ, અશ્વજીત અને વપ્પા, એ પાંચ. અને પ્રથમ ભગવંતે પાંચ મિત્રોને પ્રવજ્ઞા આપી અને પાંચ શિષ્ય બનાવ્યા જીવનમાં. અને ભગવંત પ્રથમ આ ભૂતલના પૂરા વિશ્વના ગુરુ બન્યા. બોલો સાધુ. એટલે આપણે અખાડ પૂનમનો દિવસ હતો એ, અને તે અખાડ પૂનમ આપણે મનાવીએ છીએ, એ ગુરુ પૂર્ણિમા કહેવાય છે. અને આપણે ત્યાંથી વર્ષેવાસ તો ત્રણ મહિના વર્ષેવાસ આપણે કરીએ, ત્રણ મહિના સુધી વર્ષેવાસ કામ કે એ વરસાદના સમયે એ અખાડ મહિનાથી લઈને અશ્વિન પૂનમ અશ્વિન પૂનમ સુધી વરસાદનો માહોલ રહે, એટલા માટે ભગવંતને તે સમય એક મધ્ય માર્ગ કરીને કે ભાઈ હવે એક જ જગ્યા પર ઉપદેશ કરે. તો ત્રણ મહિના ધમનો ઉપદેશ કરે ભિક્ષુ લોકો.
અને ગ્રંથ જો પઠન હોય એનું પઠન કરે, જે વક્તા હોય એ વક્તા પ્રવચન આપે, ભિક્ષુઓ પ્રવચન આપે, એવી રીતે એ ચાલે. અને ખરેખર એ જો કહેવા જાય, જે વખત જ્ઞાન પ્રાપ્તિ થઈને ભગવંત કપિલવસ્તુ નગરીમાં એને પિતાજી એને આમંત્રણ આપ્યા, તો એ આમંત્રણ સ્વીકાર્યા નહીં. પછી એમના જો મિત્ર હતા કાલુદાઈ, એમને મોકલ્યા. જે જે મોકલ્યા એને એ ત્યાં એની પ્રવચન રીતે ભિક્ષુ બની ગયા, પણ પાછા આવ્યા નહીં. એમના મિત્ર કાલુદાઈ હતા, એ ગયા કે એમને સંદેશ આપ્યો કે એ ભૂલી ગયા સંદેશ આપવાનો, તો એ બી ભિક્ષુ બની ગયા. અરે હું તો ભૂલી ગયા હતા. તો કપિલવસ્તુ નગરી તમારા પિતાજીનું આમંત્રણ છે કે ભાઈ અમારા પુત્ર હું અમે જન્મ એમને આપેલા એ તો ભગવાન તો બની ગયા, બીજાને ઉપદેશ કરે છે, પણ અમને અમને વાણી અમને બી આશીર્વાદ લેવાના છે, એટલા માટે તે તમને આમંત્રણ કરેલું છે. તો બુદ્ધને આમંત્રણ સ્વીકાર્યા. પછી કપિલવસ્તુ નગરીમાં એનું પ્રયાણ સંઘની સાથે થયું. પાંચસો ભિક્ષુ, પાંચસો આ ભિક્ષુના સંઘ અને ભગવંત જે વખત કપિલવસ્તુ નગરીમાં આવવાની શરૂઆત કે ભાઈ ગૌતમ બુદ્ધ કપિલવસ્તુ નગરી આવી રહ્યા, તો કપિલવસ્તુ નગરી આખા નગરીમાં સિદ્ધાર્થ ગૌતમ આપણે શુદ્ધોધન રાજાનો પિતા એમને આખી નગરીના દીવા હલગાયા અને પૂરી નગરી દિવાઈ એ દીવા હલગાવીને એ ઉજાળામાં કરી અને એમનું સુંદર સ્વાગત કર્યું. સુંદર સ્વાગત પછી એ નગરીમાં રહ્યા. નગરીમાં કપિલવસ્તુ નગરીમાંથી રહીને એ થોડોક દિવસ પછી અહીંથી પલાયન થયા. એ રાજગૃહ નગરી ગયા. રાજગૃહ હતા એ બિંબિસાર રાજાની નગરી. અને આ રાજગૃહમાં જે વખત ડુંગર પર રહેતા હતા તે સમયે દરરોજ આ નગરીમાં ભિક્ષાટન કરવા હતા. તો બધા રાજગૃહમાં બિંબિસાર રાજા બી જો એમના નોકર ચાકર જો એમના બધા ઉભા, આ શ્રમણ, આ સ્વામી કોણ છે, આ ભિક્ષુ કોણ છે, એ ભિક્ષાટન કરવા આવે. એક દિવસ બિંબિસાર રાજાને કીધું કે આ શ્રમણને આમંત્રણ આપો. તો એમનો નોકર ગયા આમંત્રણ આપવા. તો ભાઈ રાજા અહીંયા બિંબિસાર રાજા છે, તમને આમંત્રણ આપ્યા છે. તો એ આમંત્રણ નથી સ્વીકાર્યું, કેમ કે જેને મને આમંત્રણ કરવાનું એ પોતે આવીને મને આમંત્રણ કરે, હું નોકરથી આમંત્રણ સ્વીકારું.
તો રાજા સમજી ગયા ભાઈ નહીં આયા. તો રાજા પોતે રથમાં ગયા. રથ એ ડુંગર પર ને જવાનો રસ્તો નતો, રથ નીચે છોડી દીધા. પછી પગે ચાલતા ગયા રાજા અને ત્યાં એને નમન કરીને એમને પૂછપરછ કરી કે ભાઈ તમે ક્યાંથી આવો, કોણ કોના પુત્ર છે, તમારી વંશજ ક્યાં છે અને તમે શું કરો છો, કયા ધર્મનું એમ કરો છો? તો પછી એમને બધી વાત વિગતવાર સમજાડી બુદ્ધને કે રાજન, હું બી રાજનના પુત્ર છે, શુદ્ધોધન રાજાના. મારા પિતાજી પૂર્વાશ્રમના પિતાજી મારા શુદ્ધોધન રાજા, એની પાસે ઘણી બધી સંપત્તિ છે અને હું વિવાહિત છે, મારે એક પુત્ર બી છે, પત્ની છે, મા બાપ બધું બધું. પણ તારું છોડવાનું કારણ શું છે? કે ભાઈ મારે જો પ્રાણી દુઃખિત છે, પીડિત છે, એ દુઃખ મુક્તિના માર્ગ જે આપસમાં લડે છે, મૈત્રી કેમ નથી કરતા, તો એટલા માટે હું ગૃહ ત્યાગ કરી દઉં. એ પછી વિવિસા રાજાને કે કે જો ભગવાન તમે ભગવંત બન્યા છે જરૂર, પરંતુ રાજાના પુત્ર છે ને એ સંન્યાસી નહીં બને. રાજાના પુત્ર પ્રજાની સેવા કરવા માટે રહે, પણ તમે સંન્યાસી બની ગયા એ અમને અનુકૂળ નહીં લાગે. તો તમારું બાપનું જો તમારું રાજ્ય પસંદ નહીં પડતું તો મારું અડધું રાજ્ય તમને આપીશ, અને તો નહીં મારું રાજ્ય લેવાનું તો બીજો લડત કરીને બીજા રાજ્ય સ્થાપન કરો, પણ રાજા બનો. તો સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ બન્યા. બુદ્ધ શું કે કે રાજન મને એ બધું તૃષ્ણા છે એ મને નહીં જોઈએ, મને દુઃખ મુક્તિના માર્ગ હું બધું. એ દિવસ જે વખત સમાપ્ત એમની ચર્ચા થઈ તો તે દિવસ હતો આજની પૂનમ. કઈ પૂનમ હતું? માર્ગશીર્ષ પૂનમ. બોલો એકવાર સાધુ. બીજી ઘટના છે, એ ઘટના પૂનમના દિવસે તો સિદ્ધાર્થ ગૌતમના ફૂઈનો છોકરો દેવદત્ત, એ બહુ પાખંડી હતા, બચપનથી એમના વિરોધમાં ચાલતા હતા. એ ફૂઈનો છોકરો અમિતા અમિતા અને પ્રતિમા, એ અમિતાના છોકરો હતો. એમને ફૂઈ બે હતી, એમાં એમાં અમિતાનો છોકરો દેવદત્ત, એ એની ઉપર જલન કરતા હતા કે ભાઈ આ બુદ્ધને એટલું સન્માન આપે એ તે પહેલેથી જ એને બચપનથી. તો એ યશોધરા માતાના જોડે બીજાની લગ્ન કરી અને બુદ્ધને ઘણી વાર એને તકલીફ આપી. તો એ નગરીમાં જે વખત એ માનથી એક પક્ષીને બાણ માર્યા, હંસને, તો હંસને બાણ એમ છાતીમાં ઘૂસી ગયા. તો હંસ ઉડીને જે વખત ઉડીને ગયા તે વખત સિદ્ધાર્થ ગૌતમના સામે પડ્યા. તો પછી સિદ્ધાર્થ ગૌતમે ઉપાડીને ઉપર ઉઠાવી લીધું અને બાણ કાઢીને એમને ફૂંક મારીને એમ તેમ કરીને પાણી પીવડાવીને એને જીવદાન આપ્યું.